હાલો મિત્રો, કેમ છો બધા? બધાને જય માતાજી, જય ગૌ માતા. તો હાલો મિત્રો, સ્વાગત છે તો આપણી તુહી મેલડી બાર જીરો ચાર યુટ્યુબ ચેનલમાં. તો આજે કરીશું આપણે ગૌ માતાની વાર્તા. બોલો ગૌ માતા કી જય. તો આજે આપણે સાંભળીશું બોળ ચોથ વિશે વાર્તા સાંભળીશું. તો શ્રાવણ માસના વદ ચાર દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બોળ ચોથની કથા કરવી, વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચીએ. આ દિવસે સડેલું અનાજ ખાવું નહીં. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચારના દિવસે સાસુ નદીએ નાહવા જતા હતા. તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે ચોથ બોળ ચોથ છે, માટે આજે નદીએ નાહવા જાઉં છું, માટે આવું પાછી ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચારીને કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુએ બિચારીએ ઘઉંલો વાછરડાને ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુએ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો તોફાની જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી ગઈ. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? કેમ વળી ઘઉંલો તે વળી બીજો કયો હતો હશે? આપણી ગાયનો ટભુલો વાછરડો તે તે જ ને. વહુને જા ચોખવટથી વાત કરીને સાસુના તો અફસોસ કરી ઉઠ્યા. અરરરરર, વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બોળ ચોથ છે અને તેથી હંમેશા બધી ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડા નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો. મારા બાપ, રામ રામ રામ, હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલો હાંડલું ઉકરડે દાટવા આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારની ગામના પાદરે ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેથી ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાભરતી આવી અને પોતાના શિંગડાના જ્યાં પેલું હાંડલા દાટેલું હતું ત્યાંની માટીને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડાનું હાંડલું ફૂટતા જ તેનાથી જીવતો હાંડલો વાછરડાની બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગી ગયો. ઘઉલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોઈ ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાનો રંગ એક જ હોવો જોઈએ તેવા એક રંગની ગાય વાછરડું તો આ જ હતા. બોળ ચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘેરે આવીને ડેલીનું બારણું ખખડાવે, બોલે, ડોશીમા, ઓ ડોશીમા! સાસુને વહુ ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના દ્વાર ખોલો, ક્યાં છે એક રંગી ગાય ને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામમાં સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા ઘેરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણાં ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડી કંટાળી ગઈ. જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉલો વાછરડો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓ સામે સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાઠલો હજુ એમનેમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ છે કેવી નવાઈની વાત? વાર તહેવારોના દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડલીનો હાંડલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી હાંડલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી, ચોખા ચોંટાડ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવી. આજથી વાછરડાને આનંદમાં આવી ગયા અને ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળીને વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉલો તો છે નહીં અને આ ગરબા કેમ ગવાય છે? બંનેને ઊભા થઈને બારણીની તીરડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉલો the the કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણાં ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડી કહ્યું, બહેનો, તમારા બધા વ્રતનો પ્રભાવથી જ મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરવાની કામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સારા ઘરે ચાલી ગઈ. ઘરના બધા ગયા પછી સાસુ વહુ ગાય વાછરડા શરીરે પપાડવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર નહોતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવાનો એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળ ચોથનું વ્રત કરનારને, વાર્તા લખનારને, વાર્તા સાંભળનારને સૌને એવા ફળજો. જય ગૌ માતા. બોલો ગૌ માતા કી જય. તો મિત્રો, આશા છે કે તમે આપ સૌ લોકોએ મારી સાથે આ ગૌ માતા બોળ ચોથ વાર્તા સાંભળી હશે અને સૌ લોકો કરતા પણ હશે. ચલો મિત્રો, તો જય માતાજી, જય ગૌ માતા. તો આવા નવા એક નવા વિડીયોમાં આગળ મળીશું.